જય સુરાપુરા દાદા. મિત્રો મિત્રો આજનો મંગળવારનો દિવસ છે અને આજે આપને અહીંયા ખૂબ મોટા પાયે બ્લડ કેમ્પ ચાલી રહ્યો છે, જે રેડ ક્રોસનો બ્લડ કેમ્પ છે. તમે આ જોઈ શકો છો કે રેડ ક્રોસનો બ્લડ કેમ્પ છે અને એની અંદર દાનભા બાપુ પોતે પણ અત્યારે આપને હું જઈને અંદર બતાવું કે દાનભા બાપુ પોતે પણ અત્યારે અહીં બ્લડ આપી રહ્યા છે. તો આપણે ત્યાં જઈને જોઈશું. અને એક ભાઈ છે જેઓ પોતાનું અંગદાન પણ કરવાના છે, તો તેની પણ આપણે સંપૂર્ણ માહિતી લઈશું. તો મિત્રો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અત્યારે આપ જોઈ રહ્યા છો કે દાનભા બાપુશ્રી અહીં બેઠા છે અને તેઓ પોતાનું બ્લડ ડોનેટ કરી રહ્યા છે. હવે આ એક દાદા છે જેઓ અહીં દાદાના સાનિધ્ય સાથે જોડાયેલા છે વર્ષોથી, અને આજે એમણે દાદા સાથે બેસી અને વાતચીત કરી અને તેમણે પોતાનું અંગદાન કરવાનો નિર્ણય લીધો છે. તો આપણે અંગદાનના ફાયદા વિશે પણ ડૉક્ટરો પાસેથી આપણે જાણીશું અને આ દાદા સાથે પણ વાત કરીશું કે તેમને આ વિચાર કેવી રીતે આવ્યો કે અંગદાન કરવું જોઈએ. એ સમગ્ર માહિતી આપના વિડીયોમાં મળી જશે, માટે વિડીયો સાથે અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો અત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીં ફોર્મ ભરવામાં આવી રહ્યું છે, જે ફોર્મ ચક્ષુદાન, દેહદાન, અંગદાન અંગેનું સંકલ્પ પત્ર છે, જે પત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે હું મારી સ્વેચ્છાએ આ અંગનો દાન કરું છું, જે લોક કલ્યાણ હેતુથી છે. અને તેઓ સંકલ્પ પત્ર ઉપર પોતાની રાજી ખુશીથી સહી કરી રહ્યા છે, જે લોક કલ્યાણ હેતુ છે. આજે ઘણા લોકોની કિડની ફેલ થઈ જાય છે, લીવર ફેલ થઈ જાય છે. અહીં મોટા પ્રમાણમાં બ્લડ ડોનેશન પણ કેમ્પ ચાલી રહ્યો છે. દાનભા બાપુશ્રીએ પોતે પણ અહીં બ્લડ કેમ્પમાં ભાગ લઈને પોતાનું બ્લડ ડોનેટ કર્યું છે આજે જ. ભોળાદમાં એક ખૂબ સારું કાર્ય થઈ રહ્યું છે. આપ અવારનવાર જુઓ છો કે ઘણા લોકોની કિડનીઓ ફેલ થઈ જાય છે, તે માટે અહીંયા આગળ દારૂ છોડાવવાનું પણ અવિરત કાર્ય ચાલુ છે. આપ સામે જોઈ શકો છો કે છેલ્લા એક અઠવાડિયામાં અહીંયા આગળ ત્રણસોથી વધુ બોટલો અહીં લોકોએ ડોનેટ કરી છે. એવું છેલ્લા બે અઠવાડિયાથી સતત લોકો અહીં બે બે ત્રણ બેથી ત્રણ અઠવાડિયાથી સતત અહીં લોકો ડોનેટ કરી રહ્યા છે. રેડ ક્રોસની આખી બસ અહીં પડી છે અને અહીંયા બધી કાળજી સાથે અહીં બ્લડ ડોનેશન લેવામાં આવે છે. આપ અત્યારે જોઈ રહ્યા છો કે ઘણા યુવાનો અહીં પોતાનું બ્લડ આપે છે અને આ એક અવિરત સેવામાં ભાગ લઈ રહ્યા છે.
અંદાજિત કેટલી વાર આપ્યું?
બે વખત મેં બ્લડ આપેલું છે અને ત્રણ મહિના પહેલાં મેં ટેસ્ટ કરાયેલા છે ટોટલી.
કોઈ બીપી, ડાયાબિટીસ એવી કોઈ તકલીફ?
કોઈ જ જાતની ગોળી મારા નથી.
બપોરે જમ્યા હતા?
હા, જમી લીધું છે.
ઉજાગરો છે રાતનો કઈ?
કોઈ જ નહીં, કંઈ જ નહીં, ઉજાગરો કરતો નહીં જીવનમાં.
બોલો ને નામ.
પટેલ રમેશભાઈ કેશવલાલ.
પટેલ રમેશભાઈ.
આ છે મારી જોડે.
પપ્પા નામ શું છે?
કેશવલાલ, કેશવલાલ.
એડ્રેસ, સરનામું શું છે?
મારું ગામ બીડજ.
Bidaj.
Bidaj, Bidaj, B I D A J.
Contact number શું છે?
તો મિત્રો, આપ જોઈ રહ્યા છો કે આ ભાઈ પોતે પણ અહીં બ્લડ ડોનેટ કરવા આવ્યા છે. પોતાની શ્રદ્ધા અને વિશ્વાસ સાથે અહીં બ્લડ ડોનેટ કરી રહ્યા છે. ડૉક્ટરે તેમની પાસેથી બધી માહિતીઓ લીધી કે તેમની ઉંમર કેટલી છે, તેમને કોઈ બીપી, ડાયાબિટીસ જેવા કોઈ રોગ છે કે નહીં. પણ અહીં ડૉક્ટર કશું જ એમને પ્રોબ્લેમ નથી અને એમણે દાદાનું નામ લઈને દાદા ઉપર એક શ્રદ્ધા વિશ્વાસ રાખીને કે મારે બી આ મહા સેવા યજ્ઞમાં જોડાવવું છે, લોકોના જીવ બ્લડના બોટલ નથી મળતી તેના કારણે જાય છે, તો તેમાં તેમને પણ સહભાગી બનવું છે, તે માટે ભાઈ અત્યારે રેડી થઈ ગયા છે બ્લડ ડોનેટ કરવા માટે. અને અત્યારે હવે આ ભાઈ બ્લડ ડોનેટ કરશે, આપણે એ પણ જોઈશું. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો આ જે ફોર્મ છે ફિલ થઈ ચૂક્યું છે અને દેહદાન માટેનું આ ફોર્મ છે જેઓ અત્યારે એમને આપી રહ્યા છે અને આ ફોર્મ પૂરી રીતે ફિલ થઈ ચૂક્યું છે. એની પર દરેક ડિટેલ રજિસ્ટ્રેશન નંબર સાથે લખવામાં આવ્યું છે.
ઘડીક બેસો ને, હમણાં વારો આવી જાય ને સામે બેસો.
આપ જોઈ શકો છો રેડ ક્રોસની ટીમ દ્વારા દાદાને ફોર્મ આપવામાં આવ્યું છે. અહીં ઘણા યુવાનો આપ જોઈ રહ્યા છો અહીં બ્લડ આપી રહ્યા છે, આપને બતાવીશું. આખરે આમણે રજિસ્ટ્રેશન કરાવી દીધું છે અને અત્યારે બાપુશ્રીના રજિસ્ટ્રેશન કરાયા બાદ બાપુશ્રીના આશીર્વાદ લેવા માટે અત્યારે જઈ રહ્યા છે. ખૂબ મોટું કાર્ય કર્યું છે એમણે કે પોતાનું અંગદાન આપ્યું છે. આજના જમાનામાં કોઈ પોતાના દસ રૂપિયા પણ નથી મૂકતા, એવા સમયમાં એમણે પોતાના અંગનું દાન આપ્યું છે, એ ખૂબ મોટી વાત છે. તો મિત્રો, આપને જણાવી દઉં કે જે આ ભાઈ છે તેઓ ખેડૂત છે. એમને પાસઠ વર્ષની ઉંમરે વિચાર આવ્યો દાદાના સાનિધ્યમાં જોડાયા પછી કે મારે અંગદાન કરવું જોઈએ, કેમ કે એઓ અહીં જુએ છે કે ઘણા લોકો કિડની, હૃદય જેવા રોગોથી પીડાય છે, માટે એમને વિચાર આવ્યો. હવે તેઓ દાદાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે.
અને દાદાના આશીર્વાદ લેશે. તેઓ ખેડૂત છે એટલે હેલ્ધી તો છે જ, પણ કદાચ એમની આ જે શ્રદ્ધા છે દાદા ઉપર એ ખૂબ જ કાબિલે તારીફ છે. મિત્રો, દેવસીભાઈએ દાદાના સાનિધ્ય સાથે જોડાઈને પછી આ એમના જીવનનું ખૂબ મોટું કામ કર્યું છે કે જે મૃત્યુ પછી પણ એમને વર્ષો સુધી યાદ રાખશે લોકો. જે લોકોની કિડની ફેલ થઈ ગઈ હોય, જે લોકોનું લીવર ખરાબ થઈ ગયું હોય, જે લોકોની નેત્રમાં કંઈ તકલીફ હોય તો તે લોકોને કામ લાગશે. અને ત્યાર પછી પણ દેવસીભાઈ હવે આ દાદાના સાનિધ્યમાં જોડાઈને અમે એક જ પ્રાર્થના કરીએ છીએ કે આવું જે પણ લોકો વિડીયો જોઈ રહ્યા છે તે પણ પોતાના જીવનમાં દેવસીભાઈની જેમ કંઈક ઉતારે. મિત્રો, તો હવે આપણે દેવસીભાઈ સાથે વાત કરીશું અને એમની પાસેથી જાણીશું કે આ એમને ખ્યાલ કેવી રીતે આવ્યો. જય માતાજી દાદા,
જય માતાજી, જય દાદા.
તમારું નામ શું છે
મારું નામ કવાડ દેવશીભાઈ ભીખાભાઈ, ગામ બેલમપર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
અને તમને આ વિચાર કેવી રીતે આવ્યો?
આ વિચાર મને દસ બાર વર્ષથી હતો જ અંદર, ને એમાંય દાદાનું સાનિધ્ય મળ્યું વર્ષ વર્ષ પંદર મહિના હતા, વધારે વિચાર આવ્યો. અને અહીંયા રક્તદાનવાળા ને અંગદાનવાળા આવ્યા એટલે મેં વિચાર્યું, દાદાની મંજૂરી લઈને મેં મારી રીતે મેં આપ્યું છે.
તમને ખબર છે ખરી કે આ રક્તદાન કે અંગદાનના શું ફાયદા છે? અંગદાનથી શું ફાયદો થાય?
હા, ફાયદા ઘણા. અંગદાન લીધે બીજા માણસોને કામ આવે, કોઈ નિશાળિયા શીખતા હોય ડૉક્ટરીનું, એને માટે આપણા હાડપિંજર ઉપર લોકો શીખી શકે. કિડની છે, આંખ્યું છે, કોઈ બીજા દર્દી, કોઈ નવરા માણસોને કામ આવી જાય આપણો, તો એને માટે એની જિંદગી બચી જાય. આ દેહ તો એક દિવસ બાળીને રાખ કરીને ઉડાડી મૂકવાનો છે, તો આ કોઈને ઉપયોગ થતો હોય આ વિચાર કરીને મેં આપ્યું છે.
ખૂબ સરસ વિચાર છે દાદા આપનો, ખૂબ સરસ કાર્ય કર્યું છે આજે આપે દાદાના સાનિધ્યમાં આવીને.
સત્યને.
પણ હું આપને એક રિક્વેસ્ટ કરીશ કે જે bhakti amrut લોકો જોઈ રહ્યા છે એમને તમે શું કહેશો?
હા, એને બસ આ ખૂબ ખૂબ આભાર માની, સારા આશીર્વાદ આપે બધાને, મને આશીર્વાદ આપે.
જે અન્ય આપની ઉંમરના લોકો છે કે જેઓ હેલ્ધી છે, જેમને કોઈ તકલીફ નથી, એ લોકો માટે આપ શું કહેશો?
હા, હેલ્ધી. આપણે હું એને પ્રેરણા આપી કે ભાઈ આપો, કરવા જેવું છે, કરવામાં સારું છે, બંને એટલી સમાજ સેવા કરો, ભક્તિ સેવા કરો, દેશ સેવા કરો, આપણો ભારત દેશ, ભાવનગર જિલ્લાની સેવા કરો. કોઈ નાના માણસોને કામ આવતું હોય કાંઈ તો મર્યા પછી બાળી જ દેવાનું છે, રાખીને ઉડી જવાનું છે, તો કોઈને ઉપયોગ થતો હોય તો આપણને હું વાંધો?
હા, અને એક બીજો પ્રશ્ન આપને પૂછીશ કે તમે આટલા હેલ્ધી છો, તમને કોઈ તકલીફ નથી એટલે ડૉક્ટરોએ તમને હા પાડી છે, તો તમે આટલા હેલ્ધી છો એની પાછળનું કારણ શું છે?
બોલો. હા, બસ કારણ કે મને મારો ખોરાક સાદો, ગામડાનો માણસ છો, દહીં કે છાશ ખાતો નહીં, દૂધ રોટલો ખાઉં છું, બે ટાઈમ જ જમું છું અને બહુ પ્રેમથી મારું જીવન હું જીવું છું.
તમારો ખોરાક કેવો છે?
ખૂબ ખૂબ આભાર દાદા, ભક્તિ અમૃત સાથે જોડાવા માટે અને અમને ઇન્ટરવ્યૂ આપવા માટે. આશા રાખું છું કે આ વિડીયો અન્ય મિત્રોને પણ કંઈક પ્રેરણા આપશે.
હા, આપે આપે.
અને દાદાના સાનિધ્યમાં અત્યારે ખૂબ સારું કામ થઈ રહ્યું છે અને યુવા પેઢીઓ અત્યારે બ્લડ ડોનેટ કરી રહી છે, તે બદલ એ સમગ્ર યુવા પેઢીનો બી આપણે આભાર માનીએ છીએ.
હા, ડોનેટ કરી. હા, આભાર બધાનો, ખૂબ ખૂબ આભાર.
જય માતાજી, જય દાદા.
જય માતાજી, જય દાદા.
મારું નામ સાહિલ છે.
સાહિલભાઈ, અને રેડ ક્રોસમાં આપ છો?
હમ. રેડ ક્રોસ બ્લડ બેંકમાં, ભાવનગરથી.
ઓકે, અમારા મિત્રોને ખાલી એટલું જણાવો કે બ્લડ દેવાનું મહત્વ શું છે, બ્લડ દેવાથી શું બેનિફિટ થાય એ વ્યક્તિ માટે કે જે બ્લડ દે, કે પછી એને કંઈ પ્રોબ્લેમ થઈ જાય છે બ્લડ દેવાથી?
હમ. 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 હમ.
લોકો એવું વિચારતા હોય છે કે હું બ્લડ દઈ દઈશ તો શરીરમાં નબળાઈ આવી જશે કે કંઈ બીજું પ્રોબ્લેમ કંઈ ઊભી થશે, તો એની માટે તમે શું કહેશો?
હમ. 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 નહીં, બ્લડ દેવાના ઘણા ફાયદા છે. આપણે લોહી દઈ, રક્તદાન કરી એના ઘણા ફાયદા છે. રક્તદાન કરવાથી હાર્ટ એટેકનો ચાન્સ ઘટી જાય, પછી અન્ય કે વજન વધે કે એ બધું સાવ ટૂંકમાં થોડુંક માન્યતા જેવું છે. માણસોમાં બીક બની રહી છે, જાગૃત નથી એટલા બધા લોહી દેવાથી, રક્તદાન કરવાથી. રક્તદાન કરવાના ઘણા ફાયદા છે. થેલેસેમિયા મેજર બાળકોને પણ દર પંદર દિવસે, એકવીસ દિવસે લોહી ચડાવવાનું હોય છે. કેન્સરના દર્દી છે, પછી બીજા સિકલ સેલ એનેમિયા છે, હિમોફેલિયા છે, આ બધા દર્દીને વારંવાર લોહીની જરૂર પડે છે, રક્તની. ને બીજા જણા જનરલ પેશન્ટ છે, એક્સિડન્ટવાળા છે, ઇમરજન્સીના ટાઈમે લોહીની જરૂર છે. પણ આપણી રેડક્રોસ બ્લડ બેંક એવી બ્લડ બેંક છે કે જે દર્દીને સામું જમા લીધા વગર લોહી પૂરું પાડે છે.
બીજી વસ્તુ કે આજે દાદા અહીં બેઠા છે, એમણે પોતાનું અંગદાન કર્યું છે, તો અંગદાન વિશે આપ શું કહેશો લોક જાગૃતિ માટે, અને સુરાપુરા ધામ ભોળાદનું જે અત્યારે આ કાર્ય ચાલી રહ્યું છે એને તમે શું કહેશો?
હમ. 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 અંગદાન, દેહદાન એક એવી વસ્તુ છે કે જે માણસનું અંગ હોય એ મેડિકલ ફિલ્ડના સ્ટુડન્ટને પણ કામ લાગે છે. પછી કોઈને કિડની ફેલિયર હોય તો કિડની ટ્રાન્સપ્લાન્ટેશનમાં પણ કામ લાગે છે. ને સુરાપુરા ધામનો માહોલ અત્યારે ટૂંકમાં ખૂબ જ સારો રિસ્પોન્સ અમને મળ્યો છે બ્લડ કેમ્પ રાખવામાં. અમે અહીંયા આવ્યા પછી પ્રવચન જોયા પછી સાંભળ્યું કે દાદા છે ને એ કોઈ ધર્મમાં માનતા નથી. દાદાનું એવું જ કહેવું છે કે મનુષ્ય એ જ ધર્મ છે. ને અહીંયા દાદાનું એમ જ કહેવું છે કે તમે આર્થિક રીતે કાંઈ મદદ ન કરી શકો તો કંઈ નહીં, અહીંયા બહુ બહોળી સંખ્યામાં લોકો રક્તદાન કરે છે ને રક્તદાન કેમ્પ ચાલે છે. દર શનિવાર રાતથી ચાલુ થઈ જાય છે, રવિવાર, રવિવાર રાત, સોમવાર, સોમવારની રાત ને મંગળવાર રાત સુધી રક્તદાન કેમ્પ ચાલે છે. તો દાદાનું એમ કહેવું છે કે આપણે રક્તદાન કરીને કોઈનો જીવ બચાવી શકાય. જય સુરાપુરા ધામ.